ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત સિત્તેર રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્યાસી બાર ત્રણ ચોસઠ, નવ્વાણું એક ઓગણચાલીસ નેવ્યાસી સાત પાંસઠ.
સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત એવી શૈક્ષણિક સંસ્થા એટલે કે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે આજે નૂતન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન એન્ડ કોમ્યુનિકેશનના કોર્સના શુભારંભ પ્રસંગે તેમજ ખાસ માતાજીની ચૈત્રી નવરાત્રિના પવિત્ર દિવસો દરમિયાન ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ પણ મોટી સંખ્યામાં હાજર રહીને શિક્ષણ, સંસ્કાર અને સહકાર એમ ત્રિવેણી સંગમ સમા આ કાર્યક્રમનો લાભ લીધો હતો. આજના આ સત્યનારાયણ ભગવાનની પૂજા અર્ચના અને કથામાં chairman Shri Prakashbhai Patel, vice chancellor Shri Pradeep Dani, registrar Shri doctor Parimal Trivedi, professor Shri Upadhyay અને તેમના પત્ની સહિત તમામ સ્ટાફ હાજર રહીને લાભ લીધો હતો. આજના સમયમાં જ્યારે મહિલાઓ માટે ફેશન ડિઝાઇનરના કોર્સની માંગ અને જરૂરિયાત જોતા સંસ્થાના ઉત્સાહી ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને સમગ્ર ટ્રસ્ટીઓ દ્વારા આ નૂતન Institute of Design and Communication સ્ટુડિયોના આધુનિક ડિઝાઇન સાથેના સ્ટ્રક્ચરનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા ફેશન ડિઝાઇનનો કોર્સ શરૂ કરવામાં આવ્યો એ આપણે સૌ જાણીએ છીએ. ફેશન ડિઝાઇનની ઇમ્પોર્ટન્સ અને જર્નાલિઝમનું ઇમ્પોર્ટન્સ આપણા સમાજની અંદર શું છે, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ. અને આજે યંગસ્ટર્સ એ ફેશનની અંદર ખૂબ જ પ્રભાવિત થઈ અને પોતાની કારકિર્દી આગળ વધારવા માટે ઉત્સુક છે. માટે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા ફેશન ડિઝાઇનનો એક નવો કોર્સ નવા અભિગમ સાથે, એક જ ઇન્ટરનેશનલ લેવલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ફેશન સ્ટુડિયો શરૂ કરવામાં આવ્યો છે. અને આ ફેશન શોના અને ફેશન અમારા નવા કોર્સના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આ દરેક અમારા કર્મચારીઓ દ્વારા સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને આ નવા અભિગમ સાથે નવી જગ્યાએ અમે ફેશન ડિઝાઇનનો કોર્સ શરૂ કર્યો છે. એ બદલ હું ફેશન ડિઝાઇનના અમારા પ્રિન્સિપાલ શ્રી ઉપાધ્યાયને અભિનંદન આપું છું અને ફેશન ડિઝાઇનના અમારા ફેકલ્ટી મેમ્બર્સને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને પણ વિનંતી કરું છું કે જ્યારે વિશ્વ એ ફેશનની પાછળ ખૂબ જ પ્રગતિ કરી રહ્યું હોય ત્યારે આપણા ફેશન ડિઝાઇનના વિદ્યાર્થીઓ વિશ્વ નામાંકિત કંપનીઓ સાથે ભેગા થઈ અને સારામાં સારી ફેશન ડિઝાઇન દ્વારા વસ્ત્રો અને બીજી વસ્તુઓ ઉત્પાદન કરી અને પોતે સ્વાવલંબી બને, એન્ટરપ્રિન્યોર બને અને પોતાના સ્ટાર્ટઅપ્સથી ખૂબ આગળ વધે એવી આશા રાખીએ છીએ. આપને જણાવતા આનંદની વાત છે કે ફેશન ડિઝાઇનની જ વિદ્યાર્થીની એ ગુજરાત સરકારના સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી અંતર્ગત એમણે પોતે સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે અને અત્યાર સુધીમાં એણે જર્મન સિલ્વરના ઓર્નામેન્ટ્સ બનાવી અને લગભગ દસ લાખ રૂપિયાના ઓર્નામેન્ટ્સનું વેચાણ કરી અને એક સિદ્ધિ હાંસલ કરી છે. એટલે આવા નાના સેન્ટરની અંદર પણ વિદ્યાર્થીઓની અંદર ખૂબ જ મોટી પ્રતિભા છુપાયેલી છે અને ફેશન ડિઝાઇન અને જર્નાલિઝમ દ્વારા એ સમાજ ઉપયોગી અને પોતાના કુટુંબને એ વધુ સારી રીતે પ્રગતિ આપી અને પોતાનું જીવન પણ સારી રીતે એ પોતે આગળ વધારી શકે એવા માટેનો આ કોર્સ અને નવા ડિઝાઇન સ્ટુડિયોની અંદર શરૂ કર્યો છે. એ બદલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વિસનગર શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.